વિજાપુરમાં બે દિવસમાં તેર દુકાનોના અને બેંકના તાળા તૂટ્યા. પોલીસ ઊંઘતી રહી, ચોરો હાથફેરો કરી જતા રહ્યા. ટાવર રોડ પર આવેલ જૂના બજારમાં બે દિવસમાં તેર દુકાનોના તાળા તૂટ્યા. વિજાપુર નાગરિક સહકારી બેંકનું તાળું તોડવામાં આવ્યું. થોડા દિવસો પહેલા વિજાપુર માર્કેટ યાર્ડમાં નવથી વધુ દુકાનોમાં ચોરી થઈ હતી. એક મહિનાની અંદર બાવીસથી વધુ દુકાનો તેમજ પાંચથી વધુ મકાનોમાં ચોરીઓ થઈ છે, પરંતુ હજુ સુધી એક પણ ચોરને પોલીસે પકડી શકી નથી. પોલીસનો ડર ન હોય તે રીતે હાથમાં ઘાતક હથિયારો લઈને ફરી રહ્યા છે. વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવતા પોલીસ સ્ટેશનમાંથી એવું કહેવામાં આવ્યું છે કે અમારી પાસે પૂરતો સ્ટાફ ન હોવાને કારણે જૂના બજારમાં પોઈન્ટ મૂકવામાં આવતો નથી. રાત્રે પેટ્રોલિંગ પણ કરવામાં આવતું નથી. રાત્રે પેટ્રોલિંગ કરી ચોરોને પકડવામાં આવે તેવી માંગ ઉઠી છે.
શું નામ આપનું? કયો વિસ્તાર કહેવાય? કેટલી ચોરી થઈ, કઈ કઈ દુકાનમાં થઈ, કઈ બેંકોમાં થઈ?
સોની કલ્પેશભાઈ ચિન્નુભાઈ, રિધમ જ્વેલર્સ અને દુકાનના. પરમ દિવસ રાત્રે ચોરો આવ્યા હતા. નવ દુકાનો મારા બજારમાં તોડી હતી. એમાં મારી દુકાનનું તાળું તોડ્યું હતું. એક તારું તોડી, એક તાર ના તૂટ્યું, એમાં બચી ગયું. એમાં બીજા આજુબાજુ મહાવીર કેમિસ્ટ છે, ગનીભાઈ દવાખાનું છે, પછી અહીંયા અમે અમર સાહેબનું દવાખાનું છે, આ બધું આ રોહિત પ્રિન્ટ, આ પ્રિન્ટ પદ્માવતી પ્રિન્ટિંગ પ્રેસ છે, કમલેશ રેડીમેડની બાજુનું ગોડાઉન છે, આ બધું તારા તોડેલા. બરાબર છે.
અને બેંકમાં પણ?
બેંકમાં ગઈકાલે રાત્રે બેંકના પર તારું તોડ્યું છે એમનું.
કઈ બેંક હતી?
ના, વિજાપુર નાગરિક બેંક.
અ, પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી? તમે તો અરજી કોઈ આપી?
આ પાંચ વાગે આવ્યા હતા સવારે, બરાબર. કાલે બી સવારે આઠ વાગે આવ્યા હતા જવાબ લેવા માટે.
હમ. શું કોઈ શું શું ચોરાયું?
ચોરાય તો અત્યારે હાલ તો બધાને પરચુરણ બધી ગઈ છે, પછી રૂપિયા પ્રિન્ટિંગ પ્રેસમાંથી પાંત્રીસો ચાર હજાર રૂપિયા જેવું ગયું છે. પેલા ભરતભાઈ મોદીના કરિયાણાની દુકાન છે, એમને પાંચ ડબ્બા તેલના ગયા છે અને બે ત્રણ હજાર રૂપિયા પરચુરણ ગઈ છે. મહાવીર મેડિકલમાંથી બી પરચુરણ લઈ ગયા છે.
તમે પોલીસ સ્ટેશન અરજી આપો, શું કહેવામાં આવ્યું?
એટલે ફરિયાદ નોંધી છે એમની, એટલે કીધું છે કે અમે તપાસ કરીશું, જે હશે જવાબ મળી છે તમને, પછી કાર્યવાહી. પોઈન્ટ મૂકવાનું કીધું, તેમને કીધું કે સ્ટાફ અત્યારે હાલ હાજર નથી અમારી પાસે.
શું નામ આપણું, કયો વિસ્તાર કહેવાય અને કઈ કઈ દુકાનો, બેંકોમાં ક્યાં ક્યાં ચોરીઓ થઈ, પોલીસે શું?
સંજય કુમાર કમલકાંત દોશી, જૂના બજારમાં રહું છું, ટાવર રોડ. ગઈકાલે હું પેશાબ કરવા ઊભો થયો તો નિમેશ સુખડિયાની દુકાન આખી ખુલ્લી હતી. મેં પેલા બાખોલામાંથી દેખ્યું તો ચાર જણા હતા અને ચારે ચારે જણાએ રેનકોટ પહેરેલો હતો અને અંદરથી બધું રમણ ભમણ કરી નાખ્યું અને લાઇટ ચાલુ નથી કરી, બેટરીથી બધું તપાસ કરી અને અડધું શટર પાડ્યું. હું ઉઘાડા શરીરે હું બજારની અંદર મારી મેડિકલ ગાડી દોડ્યો, બરાબર, તો ત્યાં સુધી એ લોકો ટાવર સુધી પહોંચી ગયા હતા. એ તરત ને તરત નિમેશને ફોન કર્યો અને નિમેશ આવ્યો. નિમેશ કે હું ક્યાંથી આવે છે? મેં કે હું ઓર્ડરમાં છું, મકરંદ દરવાજાથી આવું છું. કોઈ ચાર જણા આઈટમ મળ્યા ખરા માણસો? એ કે ના, મેં તારી દુકાન તૂટી છે. અને પાછા ને પાછા દેખ્યું તો મારી મેડિકલના તાળા તૂટેલા હતા, અંદર બધું રમણ ભમણ થઈ ગયું બધું.
શું નામ આપનું?
ધીરજકુમાર દામોદરભાઈ પટેલ.
અ, તમારા આ વિસ્તાર કયો કહેવાય અને કેટલા લોકોના કેટલા દિવસમાં ચોરી થઈ, કઈ કઈ દુકાનો છે?
આ વિસ્તાર ટાવરથી ચબુતરા સુધીનો કહેવાય, જૂના બજાર કહેવાય આ. અને રાત્રે લગભગ ત્રીજી તારીખે રાત્રે બે થી અઢી વાગ્યાના ટાઈમમાં ચોરી થઈ હતી અને એમાં લગભગ નવ એક દુકાનો, પટેલ શાહ કૌશિકભાઈ અમૃતલાલ દોશી, કમલેશ રેડીમેડની દુકાન હતી, પદ્માવતી પ્રિન્ટર્સ દામોદરભાઈ પસાભાઈની દુકાન હતી, એક ભાઈ આપણે મેમણ સાહેબની દુકાન હતી, પછી મહાવીર મેડિકલ હતી. એમ કઈ નવ દુકાનો ટોટલ તોડવામાં આવી છે ચોરોએ.
અને શું શું લઈ ગયા છે?
શું શું લઈ ગયા તે મારી દુકાનમાંથી પાંત્રીસો રૂપિયા રોકડા લઈ ગયા અને બીજી દુકાનમાંથી લગભગ તેલના ડબ્બા લઈ ગયા છે. કરિયાણા દુકાનમાં ગિરધરભાઈની દુકાન હતી અને એમાં તેલના ડબ્બા લઈ ગયા છે લોકો.
અ, પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી?
પોલીસને અમે ફરિયાદ આપી હતી એ દિવસે સવારે, પણ પોલીસે એમાં અરજી લઈ લીધી હતી. અરજીના આધારે એમને કે ફરિયાદ ફરિયાદી ઉપર અમે કાર્યવાહી કરીશું કે
કોઈ કાર્યવાહી કરવામાં આવી છે હાલ?
હાલ પૂરતી તો એમને કીધું હતું કે પેટ્રોલિંગ કરીશું અમે, પણ પેટ્રોલિંગ કાલ રાતે થયું નથી, એટલે આજે પેટ્રોલિંગ કરવાના હતા પણ કર્યું નથી. પણ બીજા દિવસે બીજા દિવસે ચાર દુકાનો તૂટી છે અને એમાં વિજાપુર નાગરિક સહકારી બેંકનું તાળું તો પણ તોડવામાં આવ્યું છે અને બીજી મહાવીર મેડિકલમાંથી એ જો તાળું તોડ્યું હતું અને એમાંથી ત્રણ ચાર હજાર રૂપિયા રોકડા એમની પરસુરણ હતી, એ પરસુરણ પણ લઈ ગયા છે લોકો.